નમસ્કાર ગુજરાત, આજે છે ઓગણત્રીસ તારીખ અને મંગળવાર. આજના હવામાન સમાચારની અંદર આપણે જાણીશું કે સિસ્ટમ છે એ ગોળ ગોળ ફરી રહી છે, એટલે કે સિસ્ટમ ઘડીક ગુજરાતથી દૂર જઈ રહી છે તો સિસ્ટમ છે એ ઘડીક ગુજરાતની નજીક આવી રહી છે, તો ઘડીક ફરીથી દૂર જઈ રહી છે તો ફરીથી નજીક આવી રહી છે. આમ કન્ટિન્યુ ગોળ ગોળ ફરી રહી છે. એમને કારણે ગુજરાતની અંદર હજી આજે પણ રહેલી છે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. તો મિત્રો, આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી જણાવીએ પહેલાં તમને જણાવી દઉં કે ગઈકાલે હવામાન વિભાગ દ્વારા પણ આ સિસ્ટમને કારણે આગાહી છે એ બદલવામાં આવી હતી. અને મિત્રો, ગઈકાલે ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા બાર જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી એટલે કે ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી હતી. તો એક જિલ્લાની અંદર અતિ ભારે વરસાદની આગાહી એટલે કે રેડ એલર્ટની જાહેરાત છે એ કરવામાં આવી હતી. અને આજના દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, સિસ્ટમ છે એ કઈ જગ્યા ઉપર છે અને મિત્રો આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડશે એમની માહિતી જણાવું એ પહેલાં તમને જણાવી દઉં કે હાલમાં સિસ્ટમ છે એ કઈ જગ્યા ઉપર છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે સિસ્ટમ છે હાલમાં મધ્યપ્રદેશ, ઇન્દોર, ભોપાલ લાગુ વિસ્તાર, રાજસ્થાનના જે કોટા લાગુ વિસ્તારો છે એ વિસ્તારો ઉપર છે. મિત્રો, આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરમાંથી લો પ્રેશરની અંદર આજે કન્વર્ટ થઈ ગઈ છે. આપને જણાવી દઈએ કે આ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી તૈયાર થઈ હતી અને આ રીતે આગળ વધી હતી. સિસ્ટમ જ્યારે તૈયાર થઈ ત્યારે ડિપ્રેશનની અંદર હતી, એટલે કે મજબૂત અવસ્થાની અંદર હતી. અને મિત્રો, આ સિસ્ટમ ડિપ્રેશનની અંદર જ આગળ વધી હતી અને ત્યાર પછી ગુજરાત નજીક પહોંચી, એટલે કે મધ્યપ્રદેશ, રાજસ્થાન નજીક પહોંચી ત્યારે એ સિસ્ટમ ડિપ્રેશનમાંથી વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ હતી. અને વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ ત્યાર પછી ફરીથી ગઈકાલે લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ છે, એટલે કે વધારે નબળી પડી છે. તેમ છતાં પણ સિસ્ટમની અસરને કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ગઈકાલે વરસાદ છે એ નોંધાયો હતો. આપને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા પહેલાં આ સિસ્ટમ આ રીતે ચાલવાની હતી એવું જણાવવામાં આવ્યું હતું. ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ છે એ આ રીતે ચાલવાની હતી એવું જણાવવામાં આવ્યું હતું. ત્યાર પછી મિત્રો ગઈકાલે ફરીથી એમનો ટ્રેક છે એ બદલાયો છે, યુટર્ન લીધું છે અને હવે આ સિસ્ટમ છે મિત્રો આ રીતે અહીંથી આવી અને આ રીતે આગળ વધવાની છે. એટલે મિત્રો સિસ્ટમ ગઈકાલે ગુજરાતથી થોડીક દૂર તો ગઈ છે, પરંતુ વધારે દૂર નથી ગઈ. સિસ્ટમ મિત્રો નાની મોટી થઈ રહી છે, એટલે કે એમનું બહોળું સર્ક્યુલેશન છે એ વધઘટ થઈ રહ્યું છે અને બહોળા સર્ક્યુલેશનનો ભાગ છે એ ગુજરાત ઉપર આવી રહ્યો છે. જોકે સિસ્ટમ નબળી પડી ગઈ છે તેમ છતાં પણ વાતાવરણની અંદર અસ્થિરતા છે, ભેજનું પ્રમાણ છે, એમને કારણે મિત્રો ગુજરાતના જે ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. તો આજે પણ ગુજરાતની અંદર હજી વરસાદ પડવાની આગાહી છે. તો એ પ્રમાણે તમને જણાવી દઉં કે આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વેધર મોડલો પ્રમાણે ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે.
તો વધારે વરસાદની શક્યતાઓ વચ્ચે તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખનું વેધર મોડલ. મિત્રો, વેધર મોડલની અંદર સૌથી પહેલાં તમે જાણી લ્યો કે હાલમાં સિસ્ટમનો ઘેરાવો કઈ જગ્યા ઉપર છે. તો મિત્રો, અહીંયા મધ્યપ્રદેશ, રાજસ્થાન, કોટા, ઇન્દોર, ભોપાલ, જબલપુર લાગુ વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો છે. અને ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી મુંબઈ, મહારાષ્ટ્રના વિસ્તારો ઉપર અરબી સમુદ્ર સક્રિય છે. તો એ સક્રિય અરબી સમુદ્રથી મિત્રો આ સિસ્ટમ ઉપર ઘેરાવો છે એ બની રહ્યો છે, બહોળું સર્ક્યુલેશન બની રહ્યું છે. એમને કારણે ગુજરાતના જે આ ભાગો છે એ ભાગોની અંદર આજે વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. ગુજરાતનો સ્પેશિયલ મેપ છે એ તમે અહીંયા જોઈ શકો છો ઓગણત્રીસ તારીખનો. અને મિત્રો, આજે સૌથી વધારે આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. એમાં મિત્રો સૌથી મોટા જિલ્લાની વાત કરીએ તો દાહોદ છે, પંચમહાલ છે, ગોધરા છે, છોટાઉદેપુર છે. આ વિસ્તારોની અંદર આજે સૌથી વધારે વરસાદ છે એ જોવા મળશે. પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો ભરૂચથી નીચેના વિસ્તારો સુરત છે, વલસાડ છે, નવસારી છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગ છે, આહવા છે, તાપી છે, વાપી છે, નર્મદા છે, રાજપીપળા છે. આ બધા વિસ્તારોની અંદર આજે સારા વરસાદની શક્યતાઓ છે. મિત્રો, મધ્યમ હળવો વરસાદ પડશે અને અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ પણ આ વિસ્તારોની અંદર રહેલી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ ગઈકાલ કરતાં વધારે આજે વાદળો બતાવી રહ્યા છે. તો એ પ્રમાણે મિત્રો ભાવનગર છે, મહુવા છે, અલંગ છે, અમરેલી છે, રાજુલા છે, ઉનાના વિસ્તારો છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, દીવ છે, ત્યાર પછી મિત્રો રાજકોટના જે બોટાદ લાગુ વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર પણ આજે સારા વરસાદની શક્યતા છે. એટલે કે મધ્યમ હળવા ઝાપટા જોવા મળશે, ખૂબ જ ભારે વરસાદ નહીં પડે. પરંતુ ચોમાસાની સિઝનમાં જે રીતે ઝાપટા પડતા હોય એ પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર આજે ઝાપટા જોવા મળશે. અમદાવાદ, આણંદ, વડોદરા, ગાંધીનગર, ત્યાર પછી અરવલ્લી, મહીસાગરના જે વિસ્તારો છે એમાં પણ મધ્યમ હળવો વરસાદ આજે જોવા મળશે. કેમ કે સિસ્ટમ છે એ મિત્રો ત્યાંને ત્યાં જ છે, નબળી પડી ગઈ છે, તેમ છતાં પણ હજી વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો, કચ્છની વાત કરીએ ત્યાર પછી અહીંયા મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, બનાસકાંઠા છે, ત્યાર પછી મિત્રો અહીંયા પાટણના વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર આજે વરસાદની શક્યતા ઘણી બધી ઓછી રહેશે. તેમ છતાં પણ દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં મિત્રો ઝાપટા છે એ જોવા મળશે. મિત્રો, આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ ઓછી કેમ છે? તો મિત્રો અહીંયા પાકિસ્તાન છે, ત્યાર પછી રાજસ્થાન છે, એ બધા વિસ્તારો ઉપરથી મિત્રો સૂકા પવનો આવી રહ્યા છે, એટલા માટે મિત્રો આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ આજે ઓછી છે. અહીંયા તમે ત્રીસ તારીખની અપડેટ જોઈ શકો છો. ત્રીસ તારીખે મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર વાતાવરણ ચોખ્ખું બતાવી રહ્યા છે, વરસાદ છે એ પણ જોવા નહીં મળે, વરાપ જેવો માહોલ જોવા મળશે. તેમ છતાં પણ મિત્રો સિસ્ટમનો છેડો છે એ રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર ઉપર હશે, એટલે હજી પણ આવતીકાલે એ બોર્ડર લાગુ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. ત્રીસ તારીખની અપડેટ પ્રમાણે મિત્રો અહીંયા તમે વેધર ડેટા જોઈ શકો છો. અહીંયા ખાસ કરીને સાબરકાંઠા છે, બનાસકાંઠાના અમુક વિસ્તારો છે, બોર્ડર લાગુ વિસ્તારો, ત્યાર પછી હિંમતનગર છે, અરવલ્લી મહીસાગરના વિસ્તારો છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, અહીંયા વાપી છે, ડાંગ છે, નર્મદા છે, સુરત લાગુ વિસ્તારો છે, એ બધા વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો છે એ રહેશે, એટલા માટે ત્યાં હજી વરસાદની શક્યતાઓ છે. પરંતુ મિત્રો આવતીકાલે સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા બધા એવા વિસ્તારો છે કે જે વિસ્તારોની અંદર મિત્રો વરાપ જેવો માહોલ જોવા મળશે. તમે અહીંયા વેધર ડેટા જોઈ શકો છો કચ્છની અંદર, ત્યાર પછી સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર આ બધા વિસ્તારોની અંદર તડકો છે એ પણ જોવા મળશે, બફારો પણ જોવા મળશે, વાદળો છે એ પણ ઓછા થઈ જાય છે. એટલા માટે મિત્રો આવતીકાલે એટલે કે ત્રીસ તારીખથી ગુજરાતના વાતાવરણની અંદર ઘણો બધો ફેરફાર થશે અને મિત્રો વાદળો છે એ ધીમે ધીમે ઓછા થશે અને બફારો અને તડકો છે એ પણ જોવા મળશે. તેમ છતાં પણ આ બોર્ડર લાગુ વિસ્તારોની અંદર જે આવતીકાલે વરસાદની શક્યતા યથાવત રહેશે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે. હવે મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા જે ડેટા અપડેટ કરવામાં આવ્યો છે એની માહિતી પણ તમને જણાવી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, રાજસ્થાનના અમુક ભાગો છે કે એની અંદર મિત્રો આજે એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. બાકી ભારતના બીજા કોઈ ભાગોની અંદર રેડ એલર્ટની વોર્નિંગ નથી. મિત્રો મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે. ગઈકાલે મિત્રો ગુજરાતની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે, એટલે કે ગુજરાત રિલિજનના જે ભાગો છે એ ભાગોની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત હતી, પરંતુ આજે ઓગણત્રીસ તારીખના રોજ યલો એલર્ટની જાહેરાત છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ આખા ગુજરાતની અંદર મિત્રો સામાન્ય વરસાદ પડવાની શક્યતા છે એ હવામાન વિભાગ દ્વારા એટલે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા અપડેટ કરવામાં આવી છે. મિત્રો રાજસ્થાનના અમુક ભાગોની અંદર તમે જોઈ શકો છો ગ્રીન કલર છે, એટલે કે એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા નથી. એટલે કે રાજસ્થાનના એક ભાગની અંદર મિત્રો કોઈ વોર્નિંગ આપવામાં નથી આવી, પરંતુ એક ભાગની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે. એટલે તમે જોઈ શકો છો કે સિસ્ટમ છે એ મિત્રો રાજસ્થાનના એક ભાગની અંદર છવાયેલી છે અને રાજસ્થાનના એક ભાગની અંદર સૂકા પવનો છે, એટલા માટે મિત્રો બે વાતાવરણ છે રાજસ્થાનની અંદર જોવા મળી રહ્યા છે. તો એવી જ રીતે ગુજરાતની અંદર પણ મિત્રો સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. સિસ્ટમ ગુજરાત નજીક છે, તેમ છતાં પણ હવે ભારે વરસાદની શક્યતાઓ ગુજરાતની અંદર રહેલી નથી. હવે મિત્રો આજે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એના ઉપર પણ નજર કરી લઈએ તો આજે ઓગણત્રીસ તારીખ છે ને તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આટલા જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે આજે હવામાન વિભાગ દ્વારા ઓગણત્રીસ તારીખના રોજ વ્યક્ત કરવામાં આવી છે. બાકી ગુજરાતના કોઈ ભાગોની અંદર આજે વોર્નિંગ છે એ આપવામાં નથી આવી, એટલા માટે આ વિસ્તારોની અંદર મિત્રો હવામાન વિભાગ દ્વારા જે આગાહી જણાવવામાં આવી છે એમ કોઈ ભારે વરસાદ નહીં પડે.
માત્ર ગુજરાતના જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે એની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે વરસાદનું જોર છે ધીમે ધીમે ઘટતું જશે. આ આ વિસ્તારના જિલ્લાઓની અંદર એટલે કે આ વિસ્તારના જે ખેડૂત ભાઈઓ છે એમણે ખેતી માટે પિયત આપવું પડે એમ હોય અને વરસાદ નથી થયો તો તમે ખેતી માટે પિયત છે એ આપી શકો છો. કેમ કે હવે મિત્રો આવનાર દિવસોની અંદર આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે એ જણાતી નથી. ધીમે ધીમે સિસ્ટમ છે એ આગળ જતી રહેશે. ત્યાર પછી મિત્રો એક લાંબી વરાપ આવે એવું જ એવું લાગી રહ્યું છે. એટલા માટે ખેડૂત ભાઈઓ છે આ વિસ્તારના જે જિલ્લાની અંદર રહે છે એ ખેડૂત ભાઈઓ ખેતીના પાકને પિયતની જરૂર હોય તો પિયત છે એ આપી શકે છે. તેમ છતાં પણ મિત્રો આવતીકાલે ફરીથી હવામાન વિભાગની નવી આગાહી આવશે, એ આગાહી જાણી અને ત્યાર પછી તમે કૃષિના કામો છે એ કરી શકશો. એટલા માટે આવતીકાલનો વિડીયો પણ તમે ખાસ જોઈ લેજો. ત્યાર પછી મિત્રો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગઈકાલે એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર નવા વરસાદની આગાહી કરવામાં આવી છે, એના ઉપર નજર કરી લઈએ તો મિત્રો હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે આખા ભારતની અંદર હાલમાં ત્રણ સિસ્ટમો છે એ સક્રિય છે. ત્રણે ત્રણ સિસ્ટમની માહિતી તમને જણાવી દઉં તો એક લો પ્રેશર એરિયા છે મિત્રો, ઉત્તર મધ્યપ્રદેશ અને એને લાગુ રાજસ્થાનના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સક્રિય છે અને એમને કારણે જ ગુજરાતની અંદર વરસાદ છે એ પડ્યો હતો, એમની માહિતી છે. જ્યારે એક મોન્સૂન ટ્રફ છે એ બનેલો છે અરેબિયન સીથી લઈ અને મિત્રો સાઉથ ઉત્તર પ્રદેશ સુધી, સાઉથ ગુજરાતના જે વિસ્તારોથી લઈ અને સાઉથ ઉત્તર પ્રદેશ છે ત્યાં સુધી લંબાયેલો છે, એમની માહિતી છે. લો પ્રેશર એરિયાની સાથે એ કનેક્ટ છે, એમની પણ માહિતી આપેલી છે. ત્યાર પછી મિત્રો એક મોન્સૂન ટ્રફ બનેલો છે શ્રી ગંગાનગરથી લઈ અને બંગાળની ખાડી સુધી લંબાયેલો છે, એમની પણ માહિતી આપેલી છે. આ મિત્રો મધ્યપ્રદેશ અને રાજસ્થાન એને લાગુ વિસ્તાર આ ત્રણે ત્રણ સિસ્ટમો છે એ કનેક્ટ છે, એમની માહિતી આપવામાં આવી છે. મિત્રો આ સિસ્ટમોને કારણે ગુજરાતની અંદર વરસાદની આગાહી છે એ જણાવવામાં આવી છે. એમાં સૌથી પહેલાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી છે, એટલે કે ગુજરાતના કેટલા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતાઓ છે એમની માહિતી છે. એ પ્રમાણે મિત્રો ગઈકાલે અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતના પંચોતેરથી લઈને સો ટકા ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા હતી, તમે જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો આવતીકાલથી એટલે કે ત્રીસથી લઈ અને મિત્રો પહેલી તારીખ સુધી ગુજરાતની અંદર એટલે કે બે દિવસ સુધી ગુજરાતની અંદર પચાસથી લઈને પંચોતેર ટકા ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો પહેલી, બીજી અને ત્રીજી તારીખે જે આગાહી કરવામાં આવી છે એની અંદર તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર પચાસથી લઈને પંચોતેર ટકા ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કે પચીસ ટકાથી પણ એટલે કે પચીસ ટકાથી લઈ અને પચાસ ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. આમ વરસાદની માત્રા છે એ ધીમે ધીમે ઘટતી જશે રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને. ત્યાર પછી મિત્રો ભારે વરસાદને લઈને જે વોર્નિંગ આપવામાં આવી છે એની આગાહી ઉપર નજર કરી લઈએ તો હેવી રેનફોલની વોર્નિંગ એમાં મિત્રો અહીંયા જોઈ શકો છો ગઈકાલે એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર આગાહી બદલવામાં આવી હતી. મિત્રો સત્યાવીસ તારીખે જે આગાહી કરવામાં આવી હતી એની અંદર ત્રણ જિલ્લાઓની અંદર રેડ એલર્ટની આગાહી હતી, પરંતુ ગઈકાલે મિત્રો રેડ એલર્ટની આગાહી છે એ ઘટાડવામાં આવી હતી અને દાહોદ એક જ જિલ્લાની અંદર મિત્રો રેડ એલર્ટની આગાહી છે એ ગઈકાલે જાહેર કરવામાં આવી હતી. પરંતુ ખાસ કરીને મિત્રો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે એ ગઈકાલે કરવામાં આવી હતી. તમે અહીંયા જોઈ શકો છો ગુજરાતની અંદર મહીસાગર, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી, વલસાડ આ બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી હતી. તો મિત્રો ગુજરાતની અંદર સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર, અમદાવાદ છે, ભરૂચ છે, બોટાદ છે, ભાવનગર છે, આ બધા જિલ્લાઓની અંદર યલો એલર્ટની આગાહી હતી. તો મિત્રો આજે એટલે કે આજે ઓગણત્રીસ તારીખ છે અને તમે જોઈ શકો છો આજે ગુજરાતની અંદર દાહોદ છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, નવસારી, ડાંગ, વલસાડ આ બધા જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે, એટલે કે વોર્નિંગ આપવામાં આવી છે. પરંતુ ગુજરાતના બીજા ભાગોની અંદર કોઈ વોર્નિંગ છે આપવામાં આવી નથી આજે, એટલે આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ છે એ ઘટી જશે. પરંતુ મેં તમને જેમ અગાઉ જણાવ્યું એ પ્રમાણે કે સિસ્ટમ છે એ ગોળ ગોળ ફરી રહી છે, એટલે ફરીથી આજે નાવ કાસ્ટિંગની અંદર આગાહી છે એ બદલવામાં આવશે અને ત્યાર પછી ફરીથી ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે એ વધારવામાં આવશે. તો મિત્રો આ રીતે ગુજરાતની અંદર ગઈકાલે હવામાન વિભાગ દ્વારા જ્યાં એમનું કેન્દ્ર છે એ અમદાવાદની અંદર આવેલું છે, એમના દ્વારા મિત્રો નવી આગાહી છે એ કરવામાં આવી હતી અને એ પ્રમાણે મિત્રો સિસ્ટમની અસરને કારણે ગુજરાતમાં વરસાદ છે એ પણ જોવા મળ્યો હતો અને વોર્નિંગ છે એ પણ આપવામાં આવી હતી.